તો hey guys, welcome back to my new vlog. તો વિડીયો સમજો તો પણ ચાલશે. તો આજે આપણે કરવાનો છે બિસ્કુટ ચેલેન્જ, એટલે કે એક મિનિટમાં કોણ વધારે બિસ્કુટ ખાઈ કે એવો ચેલેન્જ કરવાનો છે. મહિપાલ અને ઋત્વિક વચ્ચે ચાર બિસ્કુટના પડા લાવી લીધા છે અને દેખો તમે, મસ્ત જુગાડ કર્યો, ખાતરની બોરીને ઉપર પાટ્યું, એવો જુગાડ કરીને બનાવવાનો છે. તો તમે આગળ જોતા જજો શું થાય. શું લાગે મહિપાલ, કોણ જીતશે?
હું જ જીતું, હું એમ તો હરાવી નાખું, દેખ ખાલી તું.
શું લાગે?
મોજી તો હું અણીને ધરાવું.
તન હરાવી જા, તન તન
પાક્કો?
પાક્કો.
ચાલો તો આપણે જોઈએ કોણ જીતે.
તન હરાવવાનો જા.
જે ટણી મારે ના જીતે.
એવું એમ?
હા.
તો હવે બેસી જાઓ મહિપાલ ને ઋત્વિકભાઈ, બેસી જાઓ.
આઈ ગયો.
બેસી ગયા છે. તો હવે આપણે જોઈએ કોણ વધારે ખાય. ચેલેન્જ કરીએ ચાલુ, તમે જોતા રહેજો. મહિપાલભાઈ ખોલી નાખો, ચાલો ધીમે ધીમે ચો ઉતાવળ લેવો આપણે.
પણ આવે આપણે કાપશે ભાઈ.
સાઈડમાં મેલ, ચલો.
હું આટલા બિસ્કિટ ખાવું આખા તો મને શું મળશે, બોલ?
મને શું મળશે હું અત્યારે બિસ્કિટ ખાઉં તો?
એટલે આમાં એવી શરત છે, આપણે જુઓ, જે આપણે એક મિનિટનો ટાઈમ રાખવાનો છે. એક મિનિટના ટાઈમમાં જે વધારે બિસ્કુટ ખાશે તેને આપણે આપીશું સો રૂપિયા. સો રૂપિયા અહીં મૂકી દઉં છું, જે જીતશે એને મળી જશે. રેડી? તો ગાઈસ, હવે આપણે સરખા સરખા બિસ્કિટ કરી લઈએ. વીસ વીસ કરી નાખ.
નીકળો.
શું નીકળો?
વીસ વીસ.
હા ગણજીબા,
બે ત્રણ ચાર.
ચૂપ.
પછી આવજે હેડબી. તો ગાઈસ, અહીંયા આપણે વીસ વીસ એમને બિસ્કિટ આપી દીધા છે. હવે એમને એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે. એમને જુઓ, અહીંયા વીસ ને અહીંયા વીસ, એમને બેને એક મિનિટમાં જે ઘણા ખાશે એને આપણે સો રૂપિયા ઇનામ આપવાનું છે. આ સો રૂપિયા અહીં મૂકી દઉં છું, જુઓ અહીં મૂકી દીધા છે. હવે આ કરશે મોહનને, એમને કહું થ્રી ટુ વન કરું ત્યારે આ ચાલુ કરશે. ચાલો આપણે કરીએ થ્રી ટુ વન સ્ટાર્ટ.
શું ખાઈ રહેવાની? એક મિનિટ થઈ ગઈ છે, પણ એમને બિસ્કુટ કોઈ ખાધા નથી, એટલે એક મિનિટ ફરીથી વધારી નાખીએ આપણે. તો ફરીથી આપણે એક મિનિટ વધારી નાખીએ. ચલો સ્ટાર્ટ. તો ગાઈસ, આના બે માંથી કોણ જીતી તમને ખબર પડી જશે, જોઈ શકો છો તમે. આમાં એટલા છે ને આમાં એટલા છે, તો એ પણ આપણે ગણી લઈએ.
ગણી લે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને અડધો.
બે વધારે ખાધા મેં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
દસ.
એને ના છે ને એને સાડા સાત છે, તો આ જીતી ગયો છે.
હેલો ગાઈસ, मैं सौ रुपए जीत गए होरी।
હું નહીં બોલતો.
હું જીતી ગયો, હું જીતી.
તો ગાઈસ, હવે આપણે એને સો રૂપિયા આપી દઈએ મહિપાલને. તો મહિપાલ, તમારું ઇનામ. મહિપાલભાઈ સો રૂપિયા જીતી ગયા છે અને ઋત્વિકભાઈ હારી ગયા છે. શું કેવું થાય તમારું?
દરેક લાગેલું છે.
ખાઓ તમે.
હા, તો તારે પેલું કેવું જોઈએ મારા ભાઈ. મહિપાલભાઈ, તમે જીતી ગયા છો સો રૂપિયા, તો તમને કેવું લાગે છે?
એકદમ સારું લાગે છે, એકદમ.
શું કરશો તમે સો રૂપિયાનું?
સો રૂપિયાનું પકોડી ખાશું ને કાલ રખડશું, હોપારી લાવશું ને એમાં વાપરી દેશું.
વાહ વાહ.
આ હારી ગયા, હારી, આ હારી ગયા.
ઋતા, તને આ ખવડાવશે સો રૂપિયામાંથી કે નહીં ખવડાવે?
એક પકોડી પણ નહીં ખવડાવું.